નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 19/09/2024 ને વાર ગુરુવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ magfali na bajar bhav. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 1020થી ઊંચા ભાવ 1154 રૂપિયા. અમરેલી 760થી 1112 રૂપિયા. કોડીનાર 800થી 1157 રૂપિયા. સાવરકુંડલા 1036થી 1071 રૂપિયા. જેતપુર 701થી 1121 રૂપિયા. પોરબંદર 940થી 1000 રૂપિયા. વિસાવદર 915થી 1091 રૂપિયા. મહુવા 897થી 898 રૂપિયા. કાલાવડ 855થી 1290 રૂપિયા. જુનાગઢ 800થી 1140 રૂપિયા. જામજોધપુર 900થી 1131 રૂપિયા. હળવદ 900થી 1390 રૂપિયા. સલાલ 480થી 540 રૂપિયા. દાહોદ 1000થી 1100 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1050થી ઊંચા ભાવ 1344 રૂપિયા. કોડીનાર 850થી 1090 રૂપિયા. સાવરકુંડલા 652થી 772 રૂપિયા. મહુવા 553થી 1151 રૂપિયા. જામજોધપુર 900થી 1101 રૂપિયો. ધોરાજી 736થી 1011 રૂપિયા. વાંકાનેર 811થી 1090 રૂપિયા. જેતપુર 650થી 1151 રૂપિયા. તળાજા 600થી 1153 રૂપિયા. રાજુલા 950થી 951 રૂપિયા. મોરબી 870થી 1000 રૂપિયા. ધ્રોલ 940થી 1190 રૂપિયા. હિંમતનગર 811થી 1600 રૂપિયા. ઈડર 912થી 1504 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.